હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો YouTube Ni Diwani ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આ બનાવ્યો છે આપણી ઘરે જ વોટરફોલ. અને આ વોટરફોલ તમે બગીચામાં અથવા તો ગેલેરીમાં અથવા તો ઓપન ટેરેસમાં ગમે ત્યાં રાખી શકો છો. તો આ આપણે ઘરે અને હાથે જ વોટરફોલ બનાવ્યો છે અને બધી જ રીતે મસ્ત મસ્ત દેખાવ આવે છે. અને તેમાંથી જે પાણીની જલધારા થાય છે તે શિવલિંગ ઉપર પડે છે અને બહુ મસ્ત દેખાવ આવે છે. તો આવતા વિડીયામાં આપણે પાર્ટ 2માં બધું પરફેક્ટ બતાવશું કે કઈ રીતે બન્યો છે, ક્યાંથી વસ્તુ લીધી છે અને કેટલો ખર્ચો આવ્યો છે. તો આ વોટરફોલ અમે ઘરે જ બનાવ્યો છે અને બધી વસ્તુ વેસ્ટમાંથી બેસ્ટ કરીને જ આ વોટરફોલ આપણે બનાવ્યો છે. તો તમને આ વોટરફોલ કેવો લાગ્યો અને શિવ ઉપર જે જલધારા પડે છે તે પાણી ક્યાંથી આવે છે તે પણ આપણે બધું જ પાર્ટ 2માં બતાવશું. તો આવો કાંઈક છે અમારો વોટરફોલ. અને તમને જો વોટરફોલ બનાવવાનો શોખ હોય તો પાર્ટ 2 જરૂર જોજો યુટ્યુબ દીવાનીમાં.